રામ રામ ભાઈ, આજ વરે જઈએ એમ બે.
અસ્કોલોન માટો મારતા આવજો. આજે અસ્કોલોન માટો મારવા જાવો.
એક બે ઓલું તમને દેખાડ્યું હતું ને વિડીયામાં, આ આ અટાણે દીનું હોય આ ઢોરો જો
જંગલ રાતનો હોય તો આ દીનો હોય,
તે તું રાતને આવતા.
આ દીના જાય એમ.
અટાણે કાલે હે ને પગાર આવ્યો અમારો.
આ છે ને જરાક અસ્કોલોન માટો મારતા આવીએ. આ ઇન્ડિપેન્ડન્ટ ડે હે, ખુલ્લું હોય તો થાય ને કાંટો મને પાછા કઈ કઈ જાય કઈ બસમાં આવીએ
હા, અટાણે બ બસનું જોયું, હિંમત કરી,
તો બસ ચાલુ હોય.
બસ ચાલુ છે, નહીં ચાલુ હોય તો બસ સ્ટેશનેથી પાછા વળે.
બે હજાર રાખ એટલે બસ ચાલતા.
કાઢતા હે ને ખિસ્સામાં
હા કાર્ડ હે બસમાં.
બાલ કરાવવા જાઉં વારન પગાર આવગો ભરભરી બાલનીથી ગુણી કરવી.
મોવારા કપાત આવી જાય જરાક. આશા કરા આશા કરવાનું છે, બહુ મોટા છે ગયા.
આજે ને વિજય છગા તે માથું સડે.
ટકો કરાવ નાખો ટકો એમાં હજીઓ રાખતા નથી ને, મશીન જ રાખે ખતરી એ વાંધો આવે.
થાઈલેન્ડ વાળા, એટલે થાઈલેન્ડ વાળા ને થાઈલેન્ડ વાળો એક છે પણ નો જીડ્યો નહીં,
હમ કટિંગ કોણ કરે?
કટિંગ કોણ કરે? એ હાટે અવરા ને હવરા કરી નાખે ને,
ગમે ભાજ પાડે
ગમે એ ભાજ પાડ નાખે.
એ એમ અહીં ભાજ પાડવી.
તો અમારે દ કેટલા દીનો આવ્યો આપણે? દસ દીનો, નવ દી,
દસ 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 દી રાખ.
દસ દીનો પગાર આવ્યો. અમે આવ્યા હતા તો અઢાર તારીખના દીના, એમાં રજા આવું નીકળી ગયો આ તહેવાર ઉતાણો. દસ દીનો પગાર બાવીસો સેકલ આવ્યો. બરાબર આવ્યો ને? કીજો જરાક. દસ દીના બાવીસો.
હા બરાબર જ છે ભાઈ. મુરજી મામા કરતા કાનો મામો ઠાવકો
ઓહ, થાકે ગયો ઢોરો સડે, ટેકરો ઠાવકો હોય.
તો પણ કોઈ વીખે નાખો જવા ટાણે સીધે પાતે ગાડી
હજે એટલું હાલ્યા ને હજે જ્યાં ઓલું દેખાય ને જ્યાં ઓલે વાહનું દેખાય ના જવાનું હોય.
પ્રોબ્લેમ ખેંચવાનું હોય.
આ ઓલું સબસ્ટેશન ઓલી ગમા
આમ લાવ એક પોઈન્ટ પાંચ થાય.
આ જાણે હોઢાણા ને ગરડામાં જઈએ એવું જ છે.
લીલો નાખે લીલગરી ઊભી ત્યાંથી નીકળી. આજે ભગવાન ભગવાન ખોલવું હોય તો નાખી ગાણે શું કે
ખુલ્લું હોય તો નકર પાછા બસમાં થા ઘુમરો મારે. બસ તો કઈ ઘા આવે.
હા પાછા એ બેસી જાય પાછા બસમાં.
વારંદ હોય તો બીજું બંધ હોય તો હાલી.
વારણ ખોલવું એટલે બસ વારો આવી જાય, વારો આવી જાય લગભગ તો
વારો જ આવે છે ને બસ સ્ટેશન જ છે એક વારંદ.
એ પકડે છે ઢોકળો ઢક એ કરને કાંઈ પાછા
આ ઓલી આ રજા હોય ને તાર બસનું ગધડીનું કંઈ ઠેકાણું ન હોય.
પાછા ગાજા
આ હમણાં બતાડતા હોય
આવે તો આવતું જ ન હોય.
આવે
ના પૂગે ના પૂગે ના પૂગે, આપણું સ્ટેશન આવવું છે બસ યાદ થઈ ગઈ. હલો થઈ જાય, હલો
પછી અમે ચડીએ મન પડે બસમાં.
હલો થઈ ગયું. ખીજમાં એમાં ગમે આવે. આ ક્યું સિટી છે ખરા? હા હોય એમાં
એ હાવ ઢુકડું હે, મોટું હે. એટલે
હું કે બિલ્ડિંગ હોય એમાં સર્ચમાં જતા પછી કાણું હોય એમાં ના જાય આપણે ના વરાન ગોતશે હટે ગયો તો
આવ્યા પછી વજન વધ્યો. વિજય કહે કે વજન વધે ગો, વાહ ઘટ્યો તો.
લાગે મોયો ચાર કિલો ઓછો થયો તો ના આવે વધ્યો મોયો.
આજ રજા હતી ઓછા વાહનું નીકળે, કોઈ નથી નીકળતા.
અમારા જેવા નીકળે,
હા, અમારા જેવા નીકળે ને
પ્રાઇવેટ ગાડી વાળા નીકળે,
રીમાનું નીકળે.
ઈટા મારતે ઘોડે નીકળે તો ઘા ખાતા આવે ને ઘા ખાતા જાય,
રીમાન નીકળે એટલે સમજી લેવાનું આગળ બફાકો થાય.
ફટાકી ફોડે ના મારતે ઘોડે કાંઈ ઘા ફટાકી ફોડે જાય. હા શું
હમણાં ધબા ધબી બહુ બોલે,
રાતી કડે હોવા જતા દીના તો દીના રાતી ને હોવા જતા
ટાઢી ઘડી ના જ કરે.
તડકાને આરામ કરે. રાતની ઢાઢા થાય બાર એક વાગે પછી સારીને વગાડે કે હું હાલો
એમાં ઓલા થાઈલેન્ડ વાળા ને એ તો કોઈ નથી ભાગતા.
ધબા ધબી બોલે છે. આપણા બધા મારતે ઘોડે બંકરમાં ગીરી જાય.
આપણા ઇન્ડિયન તો ગુજરાતી તો એમ બે જ છે, અને બે ઓલી બીજી છોકરીઓ હોય એ છે.
એને
બાકી બીજી
કેટલા
આફ્રિકાની હોય ને કેરેલાની હોય ને.
જોધા હે
હા, એક વાગે એક દી એક વાગે રાતે વાગ્યું સાયરન, પાછા ફોનમાં રાખ્યા. નકર હુતા અહીં તો સાયરન તો ન સમજાય રૂમમાં. એટલે ફોનમાં રાખ્યું તો એલર્ટ વાગે એટલે હું વાગે તો રાતે એક એક વાગે અમે જોઈએ તો ધબડાટી બોલે આખ ધોળે ને પેલા રૂમમાં બધી બોમ્બ શેલ્ટરમાં
મતે સંપોલાઈ નો પર એને મુગાડે પૈકી ધોળ્યા છે.
સંપલ લીધા રે મોબાઈલ નતો.
એને મૂકીને દે ખખડ્યા સીધા બંકરમાં ગીરી જાય. બીજા ગામમાં સાયરન વાગ્યું હોય ને આ ધવાડા નીકળે.
અમે સાયલન્ટ કરી દીધા મોબાઈલ, સાયરન વાગે તો ખબર પડે ને.
હજી વેચાર આપણે અમારા પ્રાઇવેટ સાયરન છે એને જ વાગ્યું, એ વાગે તારે જ અમારે ગીરવાનું હોય. આ તો બીજા ગામનો પાડો હોય સાયરન વાગે તો ભાગે જાય એવું છે. પાછા કે સાયરન કાં વાગ્યો તો ખબર નહીં, કીણે ના વાગ્યો તો ખબર નહીં, તાર ખાવડો કે બંકરમાં થોડો ગીરે જાવ.
એક એક ગીરે એક કહી દે કે ભાઈ બંક હાલો, એટલે તરત આખે બકરા ધડ્યા જાય. ખસકી જાય, પૂછે નહીં કામ હે કામ નથી.
એક તો નીંદરમાં હોય ખાલી અડધી જાડી મોટી નીંદરમાં હોય ને પછી કહે કે હાલો ભાગો, એટલે સીધા મોં થઈને ભાગે એક જાતું એને.
હા, સીધા બંકરમાં ગપ કરતા ગીરી જાય.
એટલે એવું કંઈ હે નહીં, પણ ખોટા ભાગે. સાયરન ત્યાં વાગતું હોય, એલર્ટ હોય, એવું નહીં હોય કે સાયરન વાગે એટલે પડે જ.
એ અલગ અલગ ગામના અલગ અલગ હોય. જે ગામમાં મસાલ જાતી હોય એ ગામનું સાયરન વાગવું જોઈએ.
હા,
પાડોશીના ગામનું સાયરન વાગે તો ન આપણે બીવાનું હોય.
આગળ અમે જ્યાં કામ કરીએ ના આ ફેક્ટરી છે એમાં સાયરન હોય કે ના એટલા એરિયામાં કાંઈ ઓલું થયું હોય આવવાની હોય ઓલી તો ના અમારી ઓલીમાં વાગે.
મસાલ સાયરન વાગે, સાયરન
આ તો મોબાઈલમાં એલર્ટ હોય આખા ઇઝરાયલનું સાયરન વાગવાનું હોય, સાઉથ ઇઝરાયલમાં વાગે તો મોબાઈલમાં પછી ભાગે ઉઠે ઉઠે ને
સાયરન વાગ્યું, હું સાયરન વાગ્યું, એટલે એવા સાયરન જોવાના ન હોય.
કદાચ ને સાયરન વાગ્યું હોય ને પડે તો નેવું સેકન્ડ જેવો ટાઈમ હોય, એટલી ટાઈમમાં પૂગે ન હોગે રાતે ઉઠે ને હુતા હોય તો એવું છે.
મનની શાંતિ થાય ખાલી.
અરે મનની થાય કે ગીર્યા.
બંકરમાં હે પૂગ્યા જાતા હતા મથે કેવા થાય બે માણસની કે બંકરમાં જતા હતા ને ભાઈ આવી
હા, કેટલા વાગ્યા? પાંચ ને ચાલી હી હે,
પાંચ ને સત્રી થઈ ગયો.
સત્રી થઈ ગઈ તો હાલ્યો રીજે.
તો હું કહેતું
હમ જ જાય
આ તો બળદિયાનો લાગે મને.
કઈ ને મિલિટરી વાળાનું જ લાગે.
આઈનું મિલિટરી ઘણું હોય.
હે
અસ્કોલન જંકશન
જ્યાં એક આ બસ સ્ટેશન છે અહીં ઉભે
ઓફા અસ્કોલન યકીન
ઓગણીસ નંબરની. અમારે એવા સર્કલ પાર કરે ને ઓલીગમાં જવું જોઈએ. નાથુ પાછું બસ સ્ટેશન ઓલીગમાં
આવે મિલિટરીનો ખટાવ જાવ ઓલાની મારી રાજ્ય તો જાવ કરી
એ હોય મોટા મોટા ઇંચ
હાલે માથી મારીએ તાર બતાડીએ પાછું. માથી તો આપણું બતાડ્યું જકીમનું ઓલા જંકશન લીધી. ગમે એમાં સડે બેહો ને અસ્કોલન જાય
જ્યારે ઓલો લીટો ઓલો હે
ઈવો હા
આ તો હાલી છે ને
હા તારે દબાવવું પડશે ને. ઓલે હા ઓલો નહીં હાલે. મિલિટરી વાળા અહીંયા ક્યાં
એવું છે
પડે કો કારણ બે રેડ પડ્યો.
હાલ પડે ગયું પડે ગયું.
હા હા તારા તો કોણ આપણે માથું ઘોડે આવે
એ તો એ આવતો હોય ને એને ખબર ન હોય કે ત્યાં આ નીકળાય નહીં, આ બંધ હોય ત્યાં સુધી.
એ હોર હે મારે દસ દો દસ કરો.
દબાવી નહીં સાપ.
બાબા દીધી કાકા તો બહુ વાર લાગે. મને કીધું એક ફેરે એક ઊભો મરે પછી હું તારી ભાઈ ગયો.
ક્યું એટલે ઉભે ગયા?
હું એટલે ના ના ઓલું અહીં હતું.
કઈ સિગ્નલ નથી થયું?
હા છે
હા,
કાકા તમને મને થતું લાગે.
યસ.
રામ રામ ને વાસી ગયા પેલું
આજે હે ને ઇઝરાયલમાં ઇઝરાયલનો ઇન્ડિપેન્ડન્સ ડે હતો, સ્વતંત્ર દિવસ, એટલે આજ રજા હે બધે. અમારે રજા આવતી અને કાલે પાંચેક વાગે જઈએ, વેત્યા કરાવે આવીએ. અને જ્યાં વિજય બહુ મોટા બાલ થઈ ગયા.
આશા થઈ હાથે લગ્ન શું થઈ જાય.
મશીન તો લઈને આવ્યા, પણ કપ એવી તો સારું બે ત્રણ મહિને પેલા સીધા સીધા મારવા પડે મશીન, એક નંબર. તો અમારા પગારમાં કઈ કપાતું ને, બધું
રેગ્યુલર છે.
રેગ્યુલર ચાલે. લગભગ ચાલીસ પાંત્રીસ ચાલીસ મિનિટ ખાવાની હોય કઈ,
હા, કલાક નથી થોડું ડરતા ડરતા થઈ ગયા.
ચાલીસ મિનિટ. પણ આપણી તો માંથી ચાલીસ મિનિટ હોય ખાવાની, એ પણ નથી કાપતા. સવારે સાંજ સુધી રેગ્યુલર સાતથી સાત વાગે તમે જેટલી ઘડી કામ કરો એટલી ઘડી. તો બાવીસો બાવીસો સેકલ પગાર આવ્યો હતો દસ દીનો, એટલે સારો કહેવાય. ને આ જરાક નરવાઈ પગા હજો વિજય મોય પાણી છે જરાક, મેં કે વાત ઓજરી હિવાઈ ગઈ હતી એની. બપોરે એક એક દોઢ લોટલી ખાતો, આ ઠાવકી ખોરાકી દે છે.
હા, તો કાં વેરો આવતો હતા. હા, તો પાછો હિંચકો આવતો. બે રોટલી ખવાઈ ગઈ તો એક નીકળી જાય પાછી. હાલે ઓગણીસ વીસ છત્રીસ
તો એવું હે ભાઈ. બેહેગા બસમાં રાણી કાર્ડ અડેડો તો એ લોકો ને તેમાં રૂપિયા કેશ
પૂરા થઈ ગયા. મિસ્કીન
કે રૂપિયા ને
આગળ અલબે થઈ જાય અખાડા ગા પછી
એ કે ઉતર હેઠો. પછી મેં બે ફેરે અડાડ્યો, બે ટિકિટ મારા કાર્ડમાં જ કાઢી. કાં વાનું કરવું, રોગો કાર્ડ લીધા વગર દોડ્યો આવું.
એ જોઈ
કાર્ડમાં
આ ગામમાં હતા કે લઈ જતો ને ઠંડ કરી નાખી ગામમાં લઈ તો
ગામમાં જાય છે, કાર્ડમાં એક રૂપિયો નહોતો આણા.
નહીં જાય. આ ઓલી સાઈડ આવી જાય. અડાડવાનું હોય, જોવાનું હોય કાર્ડમાં છે કે નહીં. આફડા એ ગયે.
આ તે તરત કહી દીધું ઇન કેશ ઇન કેશ. મારામાં ઉતા
અગિયાર અગિયાર તો બીજા હતા, પંદર સોળ હતા,
પાંચ ને પાંચ દસ ને અગિયાર રૂપિયા કપ્યા ને અગિયાર
સો રૂપિયા વેચ્યા.
સો રૂપિયા વધ્યા મારા કાર્ડમાં. પાછી રિટર્ન એક થાય મારામાં. વરે પસા પસા રિચાર્જ કરાવીએ ત્યારે થાય. વાં જાય
કોઈ નથી, રોકો ધક્કો થયો છે. વારતું બધા ભાગી ગયા, દુકાન બંધ કરે.
વારંદુ ને મેરે
આ તો બસ અમારી વાટ જોઈને બેઠો હતો, હમણાં બેની લઈને જાય.
પાછી જે બસમાં આવ્યા એ બસમાં જાય અને બે જ જણા હે. ભાડું તો ન બેઠું, પાંચ રૂપિયામાં પાસે રિટર્ન થઈ જાય.
હાલો,
તો થોડું ઘણું બધું લઈ લીધું. કામ કરાવવાનું પાછા જાય ભાગે નીકળ્યા. જ્યાં આ રેલવે સ્ટેશન છે, આ દેખાય
આ તો ના જગ્યાએ
આગળ બસના રેલવે સ્ટેશન જ્યાં છે. આથી ટ્રેનમાં ગમે ના જવું હોય તો ટ્રેન રેલવે સ્ટેશન હે, જ્યાં બસો બધી ના જાય, જ્યાં દેખાય. બે વરે એકલા બેઠા જઈએ,
બસમાં બીજો કોઈ છે નહીં અમારા સિવાય.
કોઈ નહીં મેરે
હમણાં આ તો લઈને જાય પાછો,
હોતી બસ એ હોતી નહીં.
આ તો પાછો ઉતો છે.
આ તો કહે કે આવ્યા ને તારા આણા આણા કાર્ડમાં બેલેન્સ થઈ રહ્યું નહીં નહોતું, મારા કાર્ડમાં નહોતું. આ તો અમે સેડ્યા તાર કહેતો હતો કે મને કે તું અડાડ, અમે સમજ્યા નહીં, આની મોરચો અડાડી દીધો, પાંચ રૂપિયા કપાઈ ગયા. આ તો કહેતો હતો કે તું પાછો અડાડ્યો છે, દોઢ કલાક નથી થઈ, મેં મારું અડાડ્યું ને મને કે જો બરાબર તારું આણી પરભારું નખાઈને પરભારું અડાડ્યું, એને એ કે જટ મારતે પડે.
પાંચ રૂપિયા પાછા લીધા.
પાંચ રૂપિયા બઠાવો. તને જાય એમ બે જણા એ ખાલી છે, કોઈ છે આજે અમારા જેવા
ખાલી. તમારે દસ સિવાય કોઈ નહીં.
આમ બે રખડ્યું. અમે આવ્યા હતા વેત્યા કરાવવા,
દુકાન બંધ નીકળી ભાઈ. આજે ચકલી ધરવી છે.
દુકાન બંધ હતી.
રેલ સ્ટેશન એ રેલ સ્ટેશન
એ બધા પાછા ઉતાર ઉગી જઈએ.
એ કાલ ઓલા ગામમાં રખડવા લઈ ગયા વળી.
થોડુંક બિસ્કુટું વેફરું ને એવા ખાવાનું લીધું. પછી એનું રિચાર્જ કરાવ્યું બસના કાર્ડમાં.
ત્રણસો રૂપિયા માં આવે ને ઘડી વાર માથે પડે પચાસ પચાસ ગયા.
ત્રણસો સેકન્ડ વાપરાવ્યા.
એ પચાસમાં
નહોતું આવું નહોતું આવું ને વરે પાછા કુએ ગાતા ઉઠાઈને ભાગ્યા. કાલે કાલે પગાર આવ્યો ને થોડોક વજન થઈ ગયો,
હરવું કરવા આવ્યા હતા.
હરવું થઈ જાય.
નીકળી હરવું જાય તો ઘણું બધું થઈ જાય.
હાલો એ ઉગે ગયા કઈ કાપે નાખ ને પછી કરજે.
બે છે તો ભલે તારે તો ખરું. આ તો મોડે છે સિગ્નલ ઉપર રાખી.
આ સિગ્નલ ઊભી રાખે તો જ થાય ને. જો ભાઈ એવું આગળ અમારે ઉતરવાનું થાય લગભગ
હા, ના ના માં સિગ્નલ જવા દે.
કઈ
હાલો
સિગ્નલે જવાનું થાય.
બસમાં ઉતર
એટલે અમારે કે એક ગામમાં ફેરવા જવું પડે. બસ સ્ટેશન તો એ અમારું વાં છે.
મુવાના કપા ગતા પણ વા નહીં, ઓલું બસ સ્ટેશન સિગ્નલ ઉપર.
હા, ના ના નો જાય આ બસ સ્ટેશન પહેલાં વર્ડે જાય. એટલે ગામમાં ઘુમરો મારવા જવું પડે મારે.
અવાજ આવે મારો? અવાજ આવે? આવે તો બસમાં ઉતરાય ને તો બસ ગેટ થઈ જાય.
હું કાપી આવી છે બધું માપી લીજે.
બીજું આવતું તો જવાય આગળ. ઘર તો નવું હે આપીને ખારો કે તમે.
એ વાત તો વેલેરી પુગાડે બસ સ્ટેશનની તો ના હાટે સિગ્નલ બંધ થઈ ગયું.
હા, પૂરું બસ સ્ટેશન. ભલે બંધ થઈ ગયું.
એક છે
ગામમાં જ્યાં તો આપણે ને ત્યાં ઉતારી ગયા, ના ગયા તો આ ઉતારી.
ગામમાં નહીં જાય, નહીં જાય તો ઓલી ગેમાં લઈ લઈએ.
હે ઉતારી.
બે અમારા સિગ્નલ વટે ઉતરવાનું હોય. જ્યાં હાથે માન રોડી ચડાવી લીધી તે ચાલુ જ થઈ ગયું. લે હાલો, ખુલે ગયું સિગ્નલ.
તું તો મારતી ઘોડે જાય.
જ્યાં સાફ દબાવી દેવાની. અમારું બસ સ્ટેશન આવે ગયું. જાતા તો દબાવી નો હતો, ફોનમાં સડક હતો ને.
ומה את היית בבית ניצוש היום?
તોદા રબ્બા. હાલો, અમે ઉતરે ગયા બસમાંથી. બે વાગણે મારતે ઘોડે દોઢ કલાકમાં પાછા પૂગાવ્યા. આમાં એવું છે કે બસમાં તમે દોઢ કલાક સુધી એક ફેરે કાર્ડ અડાડ્યો હોય ને એટલે તમારા પૈસા ન કપાય. આથી સીડ્યા હતા, આથી સીડ્યા હતા છ ને આઠથી સીડ્યા હતા ને પાછા વાં સાત વાગે પાછા બસમાં બેસી ગયા. વિજયના કાર્ડમાં થઈ રહ્યું હતું બેલેન્સ, એની નખવેન પરભારો અડાડી દીધું ને મેં મારા કાર્ડમાંથી બે ટિકિટ કપી હતી. જો મેં બે ફેર અડાડ્યું હોત ને તો એ પૈસા ન કપાય. આ તો ઘણી કહેતો હતો એની ભાષામાં, અમે સમજ્યા નહીં. વિજય મરસું કાર્ડ અડાડી દીધો ને એના પાંચ કપાઈ ગયા. મેં મેં એમાં સ્કેન કર્યું એટલે મારા પૈસા ન કપાણા. એટલે આ તો હમણાં કહેતો તું તું અડાડ મને કે બે ફેરે. વિજયને એ કહે કે વિજય એ સમજ્યો કે તું ઓલો આ તો એ કહે કે ઓલે ખરે આણી અડાડ્યો તો તું અડાડ, એટલે ઓલે ખરે કે આણી અડાડ્યો તો બે ફેરે, આજુ ખરે તું અડાડી કે. વિજયની એ કે એ કહે એવું થયું. તો આજે રજા ઉતરી, અમારે કંઈ કામ ન થયું. થોડો ઘણો નાસ્તો ને બધું એવું લીધું. બાકી અમારા પડખે મોલ હે બે કિલોમીટર ના, બધું સસ્તું જડે. પછી વાંથી ઓછું લીધું, દસ પંદર રૂપિયાનો ફેર હોય ના. ધક્કો ખાધો હતો થોડા ઘણા વાપરીને ભાગી ગયા.